ગુંદાલા રણુજા નગરના રહેવાસીઓ PGVCL સામે રજૂઆત કરી. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામના રણુજા નગરમાં છેલ્લા ઘણા સમયથી વીજ સમસ્યાઓનો સામનો કરી રહેલા નાગરિકો આજે PGVCL ઓફિસ પર પહોંચી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. લોકોએ અનેક વખત તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ અસરકારક પગલાં ન લેવામાં આવ્યા, જેના કારણે આજે મહિલાઓએ આગેવાની લઈ PGVCL કચેરી આવી અધિકારીઓને સીધી રજૂઆત કરી હતી. મહિલાઓએ તંત્રને વધુ સમય આ મુશ્કેલી સાથે જીવી શકાતું નથી એવી સ્પષ્ટતા કરી હતી અને તાત્કાલિક પગલાં લેવાની માંગણી સાથે વ્યથા ઠાલવી હતી. અધિકારીઓ દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવ્યું કે ટૂંક સમયમાં રણુજા નગરની વીજ સમસ્યા દૂર કરવામાં આવશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
તમે આપણું નામ જણાવજો અને તમે ક્યાંથી આવ્યા છો અને તમારી શું રજૂઆત છે?
અમે ગુંદાલાથી આવીએ છીએ. મારું નામ સરોજબા જાડેજા છે અને વારંવાર ડીપીમાં ફોલ્ટ થાય છે કે લાઇટ ડીમ ફૂલ થાય છે. વારંવાર લાઇટમાં પંખા, ટીવી, ફ્રીજ માણસોના ઉડી ગયા છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છે પણ કોઈ અહીંયા કને ધાત દેતું નથી. માણસો કેટલાય આવે છે, પછી આજે અમારે લેડીસે આવવું પડ્યું છે, જ્યારે કે અમારે લાઇટનો પ્રોબ્લેમ વારંવાર થાય છે. ચોમાસામાં આવો પ્રોબ્લેમ થાય તો અમે ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા ઉપાડતા નથી અને ફોનમાં સરખો જવાબ નથી આપતા. ગમે ત્યારે ફોન કરો તો એ એમ કહેશે કે છસરામાં થાંભલા પડી ગયા છે, તો છસરાનું થઈ જાય પછી તમારા ત્યાં આવશે, એવો અમને જવાબ મળે છે. તો આ જવાબ અમને ના આવવો જોઈએ અને મહિના આજે સોમવાર મંગળવાર સુધી કહે છે ત્યાં સુધી લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તો સારું, નહીંતર અમે આગળ ફરિયાદ કરશું.
ગુંદાલાના પ્રશ્ન માટે તમે આવ્યા છો આજે, તો સાહેબે તમને શું જવાબ આપ્યો છે?
સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે સમજી લો કે સોમ કે મંગળવારના પોતે આવશે, મેન જે અધિકારી છે, બરાબર. એમને કીધું છે કે સાહેબ, જે તમારા જે નીચલા અધિકારી છે ને એમના ઉપર અમને બિલકુલ વિશ્વાસ નથી, કેમ કે અમે હવે રજૂઆત કરી કરીને થાક્યા છીએ, સમજ્યા ને? કે છતાં સમજી લો કે અમારે આ ફરજ ક્યારે પડી છે કે અમે થાકીને આવ્યા છીએ, બરાબર. અને કદાચ આ વસ્તુનું નિરાકરણ નહીં આવે તો અમે પંદર દિવસની રાહ જોશું, નકા ગાંધી ચિંધ્યા માર્ગે અમે અહીંયા PGVCL ઓફિસે ધરણા કરશું.
બીજી શું રજૂઆત છે હજી?
બીજી રજૂઆત એ છે કે મારી વાત સાંભળો કે PGVCL છે, બરાબર, કે તમે સમજી લો એક મહિનો બિલ ન ભરો તો તમારા ઉપર અઢાર ટકા વ્યાજ લગાડે છે, બરાબર. પછી પ્રશ્ન એ છે કે સમજી લો કે કોઈ પણ નુકસાન થયું પીજીવીસીએલના હિસાબે, કે આજે અઢી મહિના પહેલાં ફ્રીજ બળી ગયા, ટીવી બળી ગયું, પંખા બળી ગયા, બરાબર, તો એની પીજીવીસીએલની પણ જવાબદારી હોય છે ને કે એને વળતર ચૂકવવાની.
શું કહેવા માંગો છો?
મારું નામ એન એમ ચૌધરી. ગુંદાલા ગામના વતની લોકો અમારે જોડે રણુજા નગરના, ખાસ કરીને એમના વિસ્તારમાં લો વોલ્ટેજની પ્રોબ્લેમ અને લાઇટની વારંવાર થતી પ્રોબ્લેમની રજૂઆત કરવા માટે આવેલ છે. એમની રજૂઆતને અનુસંધાને મેં એમના પ્રતિનિધિનો નંબર લીધો છે. સોમવાર અથવા મંગળવારના એ લોકો લોકેશન બતાવે એ રીતનું ટીસીનું લોકેશન નક્કી કરીને ત્યાં ટીસીનું અલગ ટીસી કરીને વ્યવસ્થા કરવામાં આવશે.
બીજું કે એમના પ્રશ્નો હતા કે ટ્રી કટિંગનું, એની રજૂઆત લઈ લીધી છે, અત્યારે રિસીવ કરી લીધું છે અને અગાઉના દિવસોમાં એમના મેક્સિમમ પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.